હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ મેથેમેટિક્સ is મેજિકમાં. આજે આપણે સાતત્ય અને વિકલનીયતાના MCQ જે 2024માં ચેપ્ટર ફાઇવના જે MCQ પૂછાયેલા છે એનું આજે આપણે ડિસ્કશન કરવાના છીએ. આમ તો ચેપ્ટર નંબર 5 જે સાતત્ય અને વિકલન છે એનું 12થી 13-14 માર્કનું વેઇટેજ છે કે 12થી 13-14 માર્કનું દરેક વર્ષમાં પૂછાતું જ હોય છે. એમાંથી ત્રણક MCQ હોય છે અને બાકીની બધી થિયરી હોય છે, એટલે કે પાર્ટ બીમાં હોય છે. તો આજે આપણે ફર્સ્ટ MCQ discuss કરીશું અને બીજો જે થિયરી પાર્ટ બીના જે ક્વેશ્ચન આન્સર હશે એ મેં તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાં તમે જોઈ શકશો. તો ચાલો આજના આપણે આ એમસીક્યુની શરૂઆત કરીએ. પહેલો MCQ છે, જો એફ ઓફ એક્સ અહીંયા બી આપણને આપ્યું છે કે એક્સ પ્લસ વન જ્યારે x less than or equal to pi by two, sine x x greater than pi by two અને x equal to pi by two આગળ વિધેય શું છે? સતત હોય તો કેની કિંમત શોધવાની છે. હવે આપણને ખબર છે, જો કોઈ પણ વિધેય કોઈ એક્સ ઇક્વલ ટુ એ આગળ સતત હોય તો limit x tends to a plus f of x equal to limit x tends to a minus f of x equal to f of a થાય. હવે એ આપણે શરતનો અહીંયા ઉપયોગ કરી અને આ એમસીક્યુને સોલ્વ કરવાનો છે. તો ઉકેલમાં એફ એ એક્સ બરાબર પાઈ બાય ટુ આગળ સતત હોવાથી limit x tends to pi by two plus f of x બરાબર limit x tends to pi by two minus f of x, એ બંને સરખી થાય, કારણ કે એફ ઓફ એક્સ એ પાઈ બાય ટુ આગળ કેવું છે? સતત વિધેય છે. હવે આપણે એફ ઓફ એક્સની કિંમત મૂકીએ. એફ ઓફ એક્સ બરાબર કેવું છે? પાઈ બાય ટુ પ્લસ, એટલે કે જો એક્સ છે એ તમારો કેવો હોય? પાઈ બાય ટુ કરતાં મોટો હોય, એટલે કે ધન હોય, તો એની માટે આપણને શું આપેલું છે? ફંક્શન એટલે કે વિધેય સાઇન એક્સ. તો અહીંયા આપણે limit x tends to pi by two plus હોય તો સાઇન એક્સ મૂકશું. પાઈ બાય ટુ માઇનસ હોય, એટલે કે જો પાઈ બાય ટુ કરતાં નાનું હોય તો એની માટે કે એક્સ પ્લસ વન આપેલું છે આપણને રકમની અંદર, તો એ કે એક્સ પ્લસ વન મૂકીશું. તો limit x tends to pi by two minus k x plus one. હવે આનું સાદુરૂપ આપીએ કે pi by two sine pi by two equal to k into એક્સની જગ્યાએ pi by two plus one. તો સાઇન પાઈ બાય ટુની કિંમત થાય વન ઇન્ટુ એક્સની જગ્યાએ જો પાઈ બાય ટુ મૂકીએ તો k into pi by two plus one. હવે બે બાજુથી વન વન કટ થઈ જાય તો આપણને કે બરાબર આન્સર મળશે ઝીરો. એટલે આપણે ઓપ્શનમાં એ ઓપ્શન થઈ જશે કે બરાબર ઝીરો, જે આપણો આન્સર છે. તો આ એક ફર્સ્ટ MCQ હતો. આમાંથી આપણને શીખવા એ મળે કે જો કોઈ પણ limit x tends to a plus f of x equal to limit x tends to a minus f of x equal to f of a થાય. તો આવો એક દાખલો દર વર્ષે અલ્ટિમેટલી પૂછતા જ હોય છે, તો આવો એક એક્ઝામ્પલ કરી નાખવાનો. ઓકે, હવે બીજો MCQ જોઈએ.
બીજો MCQ છે, જો વાય બરાબર one plus x plus x square by two factorial plus x cube by three factorial plus up to dot dot હોય તો ડીવાય બાય ડીએક્સ, એટલે કે અહીંયા વાયનું વિકલન એક્સની સાપેક્ષે મેળવવાનું છે. ઓપ્શન આપેલા છે. પહેલો ઓપ્શન છે વાય, બીજો ઓપ્શન છે વાય માઇનસ વન, ત્રીજો ઓપ્શન છે ઝીરો અને ડી ઓપ્શન છે અસ્તિત્વ નથી. જે 2024માં વિકલનનો ચેપ્ટરનો બીજો MCQ છે. તો બંને બાજુ એક્સની સાપેક્ષે આપણે વિકલન કરશું તો વાયનું વિકલન થઈ જાય ડીવાય બાય ડીએક્સ. વનનું વિકલન કોઈ અચળ છે એટલે એનું વિકલન થઈ જાય ઝીરો. એક્સનું વિકલન વન થઈ જાય. એક્સ સ્ક્વેર છે તો એનું વિકલન થઈ જાય ટુ એક્સ અને છેદમાં ટુ ફેક્ટોરિયલ છે તો એને ખાલી આપણે ટુ લખી શકીએ. અધરવાઇઝ ટુ ફેક્ટોરિયલ રહેવા દેવું હોય તો ટુ ફેક્ટોરિયલ પણ રહેવા દઈ શકીએ. તો અહીંયા ટુ ફેક્ટોરિયલ. એક્સનો ઘન છે તેનું થઈ જાય, ઘાત આગળ આવી જાય એટલે થ્રી, ઘાતમાં એકનો ઘટાડો એટલે થ્રી એક્સનો વર્ગ અને છેદમાં ત્રણ ફેક્ટોરિયલ એમનો, plus up to એવી રીતના. હવે આનું સાદુરૂપ આપીએ તો ઝીરો પ્લસ વન તો વન આવી જાય, ટુ ટુ અહીંયા કેન્સલ થઈ જાય તો ખાલી એક્સ. આનું સાદુરૂપ આપો તો અહીંયાથી ત્રણ ગુણ્યા બે ફેક્ટોરિયલ લખી શકીએ, તો ત્રણ ત્રણનાથી કેન્સલ થઈ જાય અને છેદમાં બે ફેક્ટોરિયલ વધે. એક્સ સ્ક્વેર છે એ x square as it is, plus જો આગળનું તમે પદ લખ્યું હોય ને એનું સાદુરૂપ આપો તો એક્સ ઘનના છેદમાં ત્રણ factorial plus up to ચાલ્યા કરે. તો આ શું મળી ગયું? આપણું જે વાય હતું, વાય બરાબર રકમમાં શું આપેલું હતું? વાય બરાબર one plus x plus x square by two factorial plus x cube by three factorial to dot dot. તો એ આપણને અલ્ટિમેટલી પાછો વાય જ મળી ગયો. તો અહીંયા શું થઈ જશે? ડીવાય બાય ડીએક્સ બરાબર વાય. તો ઓપ્શન નંબર એ આન્સર થઈ જશે આપણો, dy by dx equal to y. તો એ આન્સર. ઓકે, અને છેલ્લો MCQ જે 2024માં પૂછાયેલો છે કે એક્સ, ત્રીજો MCQ છે, સાઇન સ્ક્વેર એક્સનું કોસ સ્ક્વેર એક્સને સાપેક્ષે વિકલન કરવાનું છે. અહીંયા એક્સ કે વાયની સાપેક્ષે વિકલન નથી આપ્યું. કોની સાપેક્ષે આપ્યું છે? કોસ સ્ક્વેર એક્સની સાપેક્ષે આપ્યું છે. ઓકે, તો અહીંયા છે ને આવા જો MCQ હોય તેમાં આપણે યુ અને વી ધારી લઈશું. જે પહેલું આપણું વિધેય હોય એને યુ ધારીશું અને બીજું વિધેય હોય એને વી ધારીશું. તો ધારો કે યુ બરાબર સાઇન સ્ક્વેર એક્સ અને વી બરાબર કોસ સ્ક્વેર એક્સ. હવે યુનું વિકલન એક્સની સાપેક્ષે કરવાનું. જો યુનું વિકલન તમે એક્સની સાપેક્ષે કરો તો ડીયુ બાય ડીએક્સ એટલે તમને શું મળશે? Du d by sine square x. અને જો વીનું વિકલન તમે એક્સની સાપેક્ષે કરો એટલે ડીએક્સ ડીએક્સ કેન્સલ થઈ જાય અને ડીવી બાય એનું વિકલન થઈ જશે ડી કોસ સ્ક્વેર એક્સ. તો સાઇન સ્ક્વેર એક્સનું ઘાત આગળ આવી જાય, સાઇન એક્સ ઇન્ટુ સાઇન એક્સનું વિકલન થઈ જાય કોસ એક્સ, છેદમાં અહીંયા કોસ સ્ક્વેર એક્સ છે એટલે ઘાત આગળ આવી જાય, કોસ એક્સ એમનમ અને કોસનું વિકલન થઈ જાય માઇનસ સાઇન એક્સ. એટલે મળ્યું આપણને ઉપર અંશમાં two sine x cos x, છેદમાં minus two sine x cos x. હવે two sine x cos x, two sine x cos x cancel થઈ જાય એટલે આન્સર આવે માઇનસ વન. એટલે અહીંયા થઈ જશે ઓપ્શન નંબર સી. તો 2024માં માર્ચમાં તમને આ ત્રણ MCQ પૂછાણા હતા સાતત્ય અને વિકલનમાંથી, અને અંદાજિત ત્રણ MCQ દર વર્ષે પૂછાતા હોય છે.